નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. કમોસમી વરસાદમાં ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે મેદાનમાં આવેલા પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે. જગતના તાતને જીવવા દેજો ના શીર્ષક હેઠળ પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે. ખેતીવાડી ખાતાની સલાહ, કૃષિ તજજ્ઞોના અભિપ્રાય તેમજ ખેડૂતોની કોઠાસૂઝથી કાઢેલા પ્રાથમિક અંદાજા મુજબ ખરીફ પાકની મોસમ દરમિયાન વાવેતર કરેલ કપાસની વીઘા દીઠ ઓછામાં ઓછો અંદાજિત ઉત્પાદન ખર્ચ રૂપિયા 18,370 તથા પ્રાથમિક ઉતારાના અંદાજો મુજબ વીઘા દીઠ સરેરાશ 20 મણની ઉપજની સાથે ટેકાના ભાવે કિંમત 31,640 ગણાય. આમ કમોસમી માવઠાની મોકાણથી સરેરાશ ખેડૂતોને કુલ અંદાજિત 50,010 રૂપિયા જેટલું પાક નુકસાન થયું હોવાનો અંદાજ છે. હવે તમે એમ કહો કે ખેડૂતોને વીઘા દીઠ નુકસાનીનું અધિકારિક વળતર મળવું જોઈએ કે પછી 8,000 રૂપિયાની સરકારી ભીખ? આમ ખેતી ખર્ચનું લિસ્ટ મૂકીને પરેશ ધાનાણીએ ખેતી બચાવવા માટે ટ્વીટ કર્યું છે.